કોતરવાડા ખાતે વાલ્મીકી સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ યોજાયો. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ ખાસ ઉપસ્થિત રહી દીકરીઓને શુભેચ્છા પાઠવી. સમાજમાં એકતા આવે, સમાજ સદાચારી બને, માતા પિતા કુટુંબ પરિવારને સ્વધર્મ બોધની પ્રાપ્તિ થાય, વરકન્યાને પોતપોતાની એકલે કે નારી ધર્મ પુરુષ ધર્મનું જ્ઞાન થાય અને ગુરુબોધ મળે, વ્યસન ફેશનમાંથી આ સમાજ બચે, ધનનો દુરુપયોગ અટકાવી સદુપયોગ થાય ત્યાં વિચારોની પ્રાપ્તિ થાય અને સમાજ ખોટા ખર્ચાઓમાંથી બચે. સમાજ સાગર દ્વારા સદાચાર સંસ્કારના વિચારો ઘરે ઘરે પહોંચે અને દર વખતે સમૂહ લગ્નોત્સવમાં સમાજમાં નવીન ક્રાંતિ આવે તે માટે સમસ્ત વાલ્મીકી સમાજ સંગઠન હિન્દવાણી પરગણું દિયોદર, શ્રી વાલ્મીકી સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દિયોદર આયોજિત એવં કોતરવાડા ફૂલપુરા કોનેસડીના સૌજન્યથી આયોજિત ત્રીજા સમૂહ લગ્નોત્સવ કોતરવાડા નગરે વિક્રમ સંવત બે હજાર એક્યાસી મહાવત ચાર રવિવાર તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાયો, જેમાં અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નોત્સવમાં કલાકારોએ લગ્નના ગીતો ગાઈ રાસ દાંડિયાની રમઝટ જમાવેલ. ત્યારબાદ વિવિધ ભેટ સોગાદો આપેલ. દાતાઓનું આયોજકો દ્વારા સાલ ઉઢાડી સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, સરદારભાઈ પુરબિયા, પ્રદેશ યુવા અધ્યક્ષ, ગુજરાત વાલ્મીકી યુવા સંગઠન બનાસકાંઠા, વાલ્મીકી નવસહયોગ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ સામળભાઈ મંગળભાઈ રાઠોડ વગેરે આગેવાનો મહેમાનો ઉપસ્થિત રહ્યા અને નવ દંપતીને લગ્ન જીવનની શુભેચ્છા પાઠવી હતી. Bureau reporter Thakor, Kshatriya Jyot news, Deodar.
મનુષ્ય ઈશ્વરનો અંશ છે. જેટલી તાકાત ભગવાનમાં છે એટલી તાકાત તમારામાં છે, પણ એ શક્તિને આપણે ઓળખી નથી, એ તાકાતને તમે પારખી નથી. જો આપણામાં રહેલી તાકાતને ઓળખી અને એ શક્તિને જો કામે લગાડવામાં આવે તો તમારી જાત, કુટુંબ, સમાજ અને દેશની દુનિયાનું કલ્યાણ કરવાની તાકાત મનુષ્યમાં રહેલી છે. અને એટલે કોના ત્યાં જન્મ હોય આપણા હાથની વાત નહીં, તો ઉપરવાળો નક્કી કરે છે, પણ કેવું જીવવું અને શું બનવું એ આપણા હાથની વાત છે. ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે સકલ પદાર્થ હે જગત માહી, કર્મહીન નર પાવત નહીં. બધા જ પદાર્થો ભગવાને આ બ્રહ્માંડમાં મૂકી દીધા છે, પણ કર્મ વગર, મહેનત વગર, પ્રયત્ન વગર એ પ્રાપ્ત કરી શકાતા નથી. અને પ્રયત્ન કરને વાલો.